અત્યંત બસવાર હાલતમાં થઈ ગયો હતો જેને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા પરંતુ હવે માર્ગનું નવીનીકરણ શરૂ થઈ જતાં વાહન ચાલકોને રાહત સાંપડશે સત્તા પક્ષની સાથે વિપક્ષ પણ આ કામગીરીને આવકારી રહ્યો છે અને આવનારા સમયમાં શહેરના મોટા ભાગના તમામ માર્ગોનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યો છે અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ ઓએનજીસી ત્રણસ્તા અને ત્રણસ્તાળી ભોળચી નાકાનો રોડ જે પહેલા માર્ગ અને મકાન વિભાગ પાસે હસ્તક હતો પરંતુ અમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકાની હસ્તક કરવામાં આવ્યો છે અને આ રોડ અંકલેશ્વર નગરપાલિકાને મળતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ રોડનું ખાડમુહૂર્ત વીસ નવે કરવામાં આવ્યું છે અને હાલ આ રોડની કામગીરી શરૂ કરેલી છે આ રોડ બનવાને કારણે અંકલેશ્વરમાં જે મુખ્ય મુખ્યમળા બિસ્ફ હતો અને એ બનશે એટલે અંકલેશ્વર નગરજનોની સુવિધામાં આ એકનો એક રોડનો વધારો પણ થશે અને હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે રોડની કામગીરી દરમિયાન આપણે ટ્રાફિકની નિયમોનું પાલન કરીએ અને સહકાર આપીએ એવી હું આપ પાસે અપેક્ષા રાખું છું અંકલેશ્વર નગરપાલિકા માટે અને અંકલેશ્વરની પ્રજા માટે નવું નજરાણું પહેલો નોર્તો માતાજીની કૃપાથી અને અમારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલની મહેનતથી આજે અમારું ત્રણ રસ્તા જે સર્કલથી કે ઓનજીસી સુધીનો રોડ ડામરનો બનવા જઈ રહેલો છે ખરેખર લોકોને ઘણો ઉપયોગી થશે અને અંકલેશ્વર નગરપાલિકાને સાડા પાંચ સવા પાંચ કરોડ જેવી રકમની મતાબરની રકમ ગ્રાન્ટ ફાળવેલોમાં આવેલી છે આ રોડથી લોકોને સુવિધાઓમાં ફરક પડશે અને બાકીના ઇન્ટરનલ રોડો પણ સારી રીતે બની જશે એ મારી આશા છે મજબૂતી માટે સત્તાધીશો ધ્યાન આપશે એમાં કોઈ ફેરફાર નહીં કરશે અને સારું કામ કરી અને ગામને નવું નજરાણું આપશે દિવાળી સામે એવી જ મારી શુભેચ્છા